હાલો મારા ગુજરાતી ભાઈઓ, કેમ છો? તમારું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. આપણી લાલુ રમન ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ચાલો વિડીયોને ચાલુ કરીશું. તો મિત્રો, જય માતાજી.
નમસ્તે, કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે ફરી એક નવી અમારા લાલુ રમન ચેનલમાં. તો મિત્રો, આપણે ટી શર્ટ છપાવી છે સાયકલ યાત્રા કરવા માટે. તો મિત્રો, આપણે ટી શર્ટ લેવા જંબુસર જવાના છે. તો આજે જંબુસરની દુકાન કેવી છે, કઈ જગ્યા પર આવેલી છે, તો તમને વિડીયોમાં બતાવીશું. તો મિત્રો, અમારો વિડીયો પૂરેપૂરું જોવા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. બસ આટલું. તો ચાલો આપણે જંબુસર જઈએ, દુકાન તમને બતાવીએ વિડીયોમાં આગળ.
તો મિત્રો, ફાઇનલી તમારો ભાઈ આવી ગયો છે અહીંયા જંબુસરમાં. તો તમે મિત્રો જોઈ શકો છો કે આ દુકાન કઈ આવેલી છે. તો ચાલો તમને વિડીયોમાં પૂરેપૂરું બતાવશું. તો વિડીયો પૂરેપૂરું જુઓ, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આપણે જંબુસર ટંકારી ભાગોર આવી ગયા છે. તો અહીંયાથી તમે તમારી મનપસંદ ટી શર્ટ છપાવી શકો છો. તો એની પ્રાઇસ છે ત્રણસો રૂપિયા. તો મિત્રો, તમારે જે પણ ટી શર્ટ છપાવી તમારી મનપસંદ છાપી આપશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં બતાવીએ દુકાન. તો આ દુકાને આપણે પહોંચી ગયા છે. તો વિડીયોમાં આગળ. મિત્રો, તમને તમારા મનપસંદ ફોટા અથવા ડિઝાઇનવાળી ટી શર્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો અને તમને ગણેશ ચતુર્થી માટે ગ્રુપ ટી શર્ટ અથવા ગ્રુપ કુર્તા માટે સંપર્ક કરો. એડ્રેસ મામલતદાર ઓફિસ પાસે, કાવી રોડ, જંબુસર, ગુરુકૃપા ઝેરોક્સ. અને મિત્રો, ફોટા મગ, ફોટા ફ્રેમ, ફોટા કવર અને ઘણી બધી ગિફ્ટને લાગતી પ્રોડક્ટ મળશે. તો મિત્રો, આજે જ જાઓ અને જંબુસર ટી શર્ટ બનાવો. તમારા ભાઈનો વિડીયો બતાવવાથી તમને ડિસ્કાઉન્ટ પણ મળશે. તો વીડિયો મિત્રો, તમે જંબુસર જઈને આ ટી શર્ટ છપાવવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ. તો મિત્રો, તમારો ભાઈ ટૂંક જ સમયમાં સાયકલ યાત્રા કરવાનો છે, તો તમારા ભાઈને સપોર્ટ જરૂરથી કરજો. તો મિત્રો, આપણે સોમનાથની સાયકલ યાત્રા કરવાના છે બે મહિનાની. તો મિત્રો, સપોર્ટ જરૂરથી કરજો. અમારી ચેનલ પર નવા હોય તો લાઈક.